નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર તાલુકાના કહાનવા ગામની બાળમંદિરના પાંત્રીસ ભૂલકાઓના ભણતરનો વિવાદ વાયરલ થયા બાદ ચાલુ પંચાયત તથા ખેતર માલિક વચ્ચે આખરી સમાધાન. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં શેખાવગા વિસ્તારમાં બે હજાર ચૌદમાં થયેલ બેદરકારીનું પરિણામ ભોગવવા બાળમંદિરના પાંત્રીસ બાળકો માટે બાળવાડી રૂમ બનાવવામાં આવી હતી. આ બાળવાડી રૂમ જે તે સમયે કાયમભાઈ રસુલભાઈ ખેતરના બદલે ઇસ્માઇલભાઈના ખેતરમાં બનાવી દીધેલ હતી. જે તે સમયના સુપરવાઇઝર, એન્જિનિયર તથા કોન્ટ્રાક્ટર જેવા તમામ લોકોએ ખરાઈ કર્યા સિવાય આ બાળવાડી રૂમ ઇસ્માઇલભાઈના ખેતરમાં બનાવી હતી, જેથી ઇસ્માઇલભાઈ દ્વારા તાળું મારી દીધું હતું. જેના સમાચાર kalamyuddhnews ચેનલ પર પ્રસિદ્ધ પહેલા પ્રસારિત કરવામાં આવ્યા હતા તથા જંબુસર તાલુકાની આલાપ જેવી દસથી બાર ચેનલો પર તથા સામયિકોમાં સમાચાર વાયરલ થતા સમાચાર બાદ પણ જે તે સમયના બેદરકાર લોકોએ ધ્યાન દોર્યું નથી, પરંતુ એ બાળમંદિરનો આજે કહાનવા ગ્રામ પંચાયતના હાલના ડેપ્યુટી સરપંચ મનીષાબેન તથા રાકેશભાઈ તથા તલાટીની શ્રી જયશ્રીબેન, પંચાયતના સભ્ય શ્રી શરીફભાઈ તથા સભ્ય શ્રી નટવરભાઈ, સભ્ય શ્રી રમણભાઈ દ્વારા ખેતર માલિકની બાળકોના ભવિષ્ય વિશે સમજણ આપી વાટાઘાટો કરતા ખેતર માલિક ઇસ્માઇલભાઈ તથા તેમના પરિવારજનોએ બાળકોના ભવિષ્ય વિશે વિચારણા કરી કોઈપણ જાતના દાબ દબાણ સિવાય સ્વેચ્છાએ બધાની હાજરીમાં સર્વસંમતિથી તાળું ખોલી નાખ્યું છે. હવે બાળકો આ જગ્યાએ ફરીથી પોતાનું ભણતર ચાલુ કરી શકશે. કલમયુદ્ધ સમાચાર, જંબુસર.
આજરોજ કહાનવા ગામની અંદર શેખાવગાની અંદર આંગણવાડી કેન્દ્ર આવેલું છે. સોશિયલ મીડિયા થકી છેલ્લા પંદર વીસ દિવસથી બહુ ખૂબ ચર્ચાનો વિષય બનેલો હતો. આજે અમે પંચાયત બોડી જાતે સરપંચશ્રી, હું, મારા સભ્ય, તલાટી બધા લોકો આવ્યા છે અને ઘરના મદીનાબેનને અને એમના ઇસ્માઇલભાઈ એમના છોકરાને અમે રાજી ખુશી સમજાવી પતાવીને એમને અમીનાબેનને અને એમના છોકરા ઇસ્માઇલભાઈને સમજાવ્યા છે, કારણ કે પાંત્રીસ છોકરાઓનું ભવિષ્યનો સવાલ હતો. એમને કોઈ લોભ લાલચ નથી, પણ જે પાછલી પંચાયતની અંદર જે ખોટું થયેલું હતું એને એ વસ્તુ છે આપણે માનીએ છીએ, પણ એને આપણે સુધારણા સુધારીને અને જે પાંત્રીસ છોકરાઓનું ભવિષ્ય ના બગડે તે હેતુથી આજે પંચાયત બોડી જાતે અમે બધા ભેગા મળીને એમને જાતે સમજાવ્યા છે અને અમારી વાતનો એમને આદરપૂર્વક સ્વીકાર કર્યો છે. એ બાબતે એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું મારા ગામ થકી કે આવા બાળકોનું ભવિષ્ય ના બગડે એ હેતુથી અમને એમને આગળ એમને કીધું છે કે ના, આજે તમે આવ્યા છો તો ખરેખર તમે આટલી વાત કરી છે તો અમે રાજી ખુશીથી તાળું ખોલીએ છીએ. પણ જે પાટલી પંચાયતની અંદર બધી ભૂલો થયેલી છે તે પણ સ્વીકારી છે, પણ એ બધું આપણે ભૂલ બંધ કરીને આજથી નવી શરૂઆત કરીને આજથી આજે આ આંગણવાડીનું તાળું ખોલીએ છીએ. બરાબર છે. એની અમને કોઈ ધાક ધમકી કે કોઈ રાજી ખુશીથી ખોલવા તૈયાર થયા છે અને આજથી કાલથી કાર્યરત ચાલુ થશે અને હમણાં ખોલી રહ્યા છે.